જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, તમે આવા રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસે રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. વરિયાળી બારસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ત્રેવીસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા સુધી. રાયડો અગિયારસોથી અગિયારસો ને વીસ રૂપિયા સુધી. તલ ઓગણીસો રૂપિયાથી ત્રેવીસો રૂપિયા સુધી. સુવા તેરસો રૂપિયાથી પંદરસો ને આઠ રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.